માનનીય વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી સ્વચ્છતા હી સેવા જે અભિયાન ચાલી રહ્યા છે, આ અભિયાનના અનુસંધાને જિલ્લાની અંદર સંસદ સભ્યશ્રીની પ્રેરણાથી સાંસદ દિશા દર્શન અંતર્ગત સ્વચ્છ નવસારી જવાબદારી અમારી આ કાર્યક્રમ ચાલી રહ્યા છે. આ કાર્યક્રમ અંતર્ગત અમારી નવસારી જિલ્લાના બધા પ્રજાજનોથી અપીલ છે કે જે સ્વચ્છતાની ઝુંબેશ આપણા જિલ્લામાં ચાલે છે, આ અભિયાનમાં તમે પરોક્ષ અથવા અપરોક્ષ રૂપે આ જોડાઓ. પ્રત્યક્ષ રૂપે તમે આમાં શ્રમદાન કરીને જોડાવી શકો છો અને અપ્રત્યક્ષ રીતે સૂકા કચરા અને ભીના કચરા એનો સેગ્રીગેશન કરીને તમે જો કચરાનો નિકાલ કરશો તો તમારા ગામ, શેરી, જિલ્લા, સિટી બધા સ્વચ્છ રહેશે. આજે આ કાર્યક્રમના અનુસંધાને આપણે મીડિયાના મિત્રો મારફત એ જન જન સુધી અપીલ પહોંચે એ કાર્યક્રમ ગોઠવ્યા હતા અને પાછલા એક મહિનાની અંદર જે કંઈ કામગીરી થઈ છે એનો પ્રેઝન્ટેશન પણ બતાવ્યા હતા. હજી સુધી 2700 ટન જેવા કચરાનો નિકાલ અમારા ટીમ દ્વારા કરવામાં આવ્યા છે અને આવનારા 2 મહિનાની અંદર આ કામગીરી પૂર્ણ કરીને નવસારી જિલ્લાને સ્વચ્છતાના ફલક ઉપર સર્વોચ્ચ સ્થાને લઈ જવાનું વહીવટીતંત્ર અને અહીંના સરકારના અભિગમ છે.
જી સર. જી સર.
માનનીય વડાપ્રધાનના પ્રેરણાથી નવસારી જિલ્લાની અંતર્ગત સ્વચ્છ નવસારી જવાબદારી અમારી નામનું અભિયાન અત્યારે ચાલુમાં કરવામાં આવ્યું છે, જેમાં તમામ જિલ્લાના તંત્ર અને પબ્લિકને સાથે ભેગા મળીને સાફ સફાઈ અને કચરાને નિકાલ કરવાનું એક યુદ્ધ સ્તરે ઝુંબેશ કરવામાં આવી છે. તે અભિયાન અંતર્ગત જે જે જગ્યા ઉપર સાફ સફાઈ કરવામાં આવી છે એવા હાઈ ફ્રીક્વન્સી સ્પોટ્સને આઈડેન્ટિફિકેશન કરીને એ જીવીપી સ્પોટ્સને કેવી રીતે અમે કાયમી માટે બંધ કરી શકાય છે તે માટેનું એક સ્પેશિયલ ફોકસ કરવામાં આવ્યું છે. અને અમુક દ્વારા જે સ્પોટ્સ છે તે જગ્યા ઉપર હોમગાર્ડની પણ પોઈન્ટ્સ મૂકવામાં આવ્યા છે, જેથી લોકોને ફરીથી એ જગ્યા ઉપર એ કચરો ના નાખે તે બાબતે અટકાવી શકાય છે. અને અમારા સિટીના ઘણા બધા એરિયાને અમે એવી રીતે રિક્લેમ કરવાનું એક યુદ્ધ સ્તરે ઝુંબેશ અત્યારે ચાલુમાં છે.